કેમ કાળા કાચવાળી ગાડી સાહેબ તમે આટા મારો છો?
નહીં, કાળા કાચ મારે સાહેબ રાખું સેફ્ટી માટે.
અચ્છા, તમને કાયદામાં પ્રાવધાન આપેલું છે?
ના, પ્રાવધાન નથી દાદા, બિલકુલ હો, એવું નથી.
તો તમે સરકારી વકીલ છો એટલે તમને એમ
ના
આગળ બોર્ડ મારેલું છે.
કે તમારે આવું રાખવાનું કાળા કાચવાળી ગાડી?
ના ના ના, એવું નથી, એવું નથી દાદા.
તો ભાઈ, ક્યાં કે 112 નંબરમાં પોલીસને ફોન કરો, પોલીસ બોલાવો ને કાળા કાચવાળી ગાડી છે, ગાડી ડિટેન કરાવો. તમે ભલા માણસ સરકારી વકીલ બની તમે યાર આવું કરો છો?
એવું નથી વકીલ સાહેબ, મારે સાંભળો, તમે વકીલ સાહેબ છો, મારો એવો ઈરાદો નહીં હોય કે મારી પોતાની સેફ્ટી માટે, હું બાકી મારો સમજી ગયા તમે?
હા, અરે પણ સેફટી માટે થઈને તે સરકારે નિયમ બનાવેલો છે, એ નિયમને તમે પાલન નથી કરતા.
ના, એ પાલન કરો, મારી ફરજ છે વકીલ સાહેબ, બિલકુલ ફરજ છે.
નહીં, પણ આવી રીતે તો સાહેબ ન હાલે ને. તમે સરકારી વકીલ બનીને જો તમે તો સરકારના નિયમોનું પાલન ન કરો અને પાછા સરકાર પક્ષે તમે વકીલાત કરવા હાજર રહેતા હો.
હા, બે પણ મારી ફરજ ના, મારી સાહેબ સરકારે તો મારી ડ્યુટી છે તો મારે નિભાવવી પડે.
તમારી ડ્યુટી નિભાવો ને, પણ કાયદાનું ઉલ્લંઘન કરવાનું?
એમાં ના, એ મારી ફરજ છે પાલન કરવું, બિલકુલ મારી ફરજ છે.
કોર્ટની અંદર ઓલપાડ પોલીસ, ઓલપાડ કોર્ટની અંદર ઉભા હોય ને તમારી બ્લેક કલરની ગાડીઓ સાથે તમે અંદર આવી જાઓ.
પણ સાહેબ મારી ફરજ છે કહું છું ને તમને.
ના ના, એ વાત ખોટી છે ભાઈ. પોલીસ દાદા
બ્લેક કલરની કાચની ફરજ છે આપણે.
ના, એમ નહીં, એ બ્લેક કાચની વાત નથી કરતો,
ક્યાં છે?
તો શેની ફરજ છે?
લાવો.
બ્લેક કાચની વાત નથી કરતો, કાયદાનું પાલન કરું, મારી તમારી બધી ફરજ છે એમ કહું છું.
તો આ કાયદો છે
નહીં, આ બ્લેક કાચ છે કે નથી?
હા, તો કઢાઈ નાખશે, મારા કાચ કઢાવી નાખો ને વકીલ સાહેબ.
હા, કલર છે, ફ્રન્ટની અંદર બ્લેક ગ્લાસ છે, બેક સાઈડમાં બ્લેક છે.
આપનું પૂરું નામ જણાવો.
મારું નામ રજનીકાંતભાઈ વાઘાણી.
રજનીકાંત
હમ
વાઘાણી.
હમ
બિલકુલ ચિંતા ના કરશો, જે જગ્યાએથી વાત કરે છો ત્યાં જરૂર છે ને આપને?
હા, ત્યાં જ જરૂર છે. ફરી વખત હું તમને કહું છું, ઓલપાડ કોર્ટના પરિસરની અંદર આ ગાડી છે.
બિલકુલ ચિંતા ના કરશો, નજીકના વિસ્તારની જનરક્ષક આપણા દ્વારા રવાના થાય છે. સામેથી કોલ બેક આવે તો એડ્રેસ કન્ફર્મ કરી આપજો sir. Okay Okay sir, 112માં કોલ આપનો આભાર.
Okay, done done done, મોકલાવો. હા હા, પોલીસ સ્ટેશનની હદની અંદર તો એને કેમ
કાઢ નાખો, વાંધો નહીં, દેશી સાહેબ કાઢ નાખો, કાઢ નાખો, કાઢ નાખો, હા કાઢ નાખો, કે
કાઢી નાખો અને આને ડન કરો. હા, આને ડન કરો
ડન કરો ને કાઢો પેલા.
કાઢ નાખો, કાળા કાચ કાઢ નાખો, વાંધો નહીં. તમતા
ભાઈ. 112 નંબર ઉપર વર્દી લખાવો. 112 નંબરમાં ફોન કરો. તમારાથી થોડી આવી આશા અમે રાખીએ યાર.
અમે અરે દાદા, અમે સજ્જન માણસો જ છીએ બિલકુલ, પરમાત્માની દયા મારે
ભણેલા ગણેલા આટલા સજ્જન માણસ, સરકારી વકીલ તરીકે તમે ડ્યુટી કરતા હોય, તમારી ગાડીઓમાં કાળા કાચ હોય, હું સમાજમાં આપણે ઉદાહરણ પૂરું પાડીએ?
પણ અરે પરમાત્માની દયા મારે કાઢ નાખું કે ને પોલીસ વાળાને કાઢ નાખો,
એલઈડી બી ચેક કરી લેજો.
પણ એમ વાત નથી, એ તો કાઢી તો નાખશે જ તે.
કે અમે કહીએ પછી કાઢ નાખવાનું કે એના કરતા રાખવાના જ કેમ?
અમે કહીએ પછી તમારા જ સમાજમાં ઉદાહરણ. એ સારો માણસ કોને કહેવાય? ડોક્ટર, વકીલ, એન્જિનિયરો.
આપણે બધા સારા જ છીએ સાહેબ, તમે બી સારા જ છો, બધા સારા જ છીએ,
સમાજમાં એક ઉદાહરણ નહીં, પણ સમાજમાં એક ઉદાહરણ આપણે આપવાનું છે.
બિલકુલ સારા જ છીએ બધા આપણે.
તમે સરકાર પક્ષે દલીલ કરવા આવો, સરકારી નિયમ આમ છે, સરકારી આમ પ્રક્રિયા છે, સરકારના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન તમે પોતે કરો યાર.
મેં તો એલઈડી લાઈટ જોવો તમે ગાડી.
હે,
એલઈડી લાઇટ છે વ્હાઈટ.
112 નંબરમાં ફોન કરો, પોલીસને વર્દી લખાવો.
દેશી સાહેબ લઈ લો છો.
ઓલપાડ ન્યાયાલયની અંદર એક ગાડી છે, એ ગાડીની અંદર આવી આવી રીતની બધી વસ્તુ છે અને અહીંયા કાળા કાચ વાળા લાગેલા છે ને એની ઉપર બોર્ડ છે, Assistant Public Prosecutor, Government of Gujarat. બરાબર કરો, 112 નંબરમાં ફોન લગાવો.
112માં કરો જુલિયનભાઈ.
હા.
દેશી સાહેબ, રાજન દેશી સાહેબને બોલાવો.